હલો મિત્રો, આજે આપણે લઈને આવીએ છીએ આંકડાશાસ્ત્ર. તો ચાલો આપણે આંકડાશાસ્ત્ર જોઈશું. મધ્યક એક્સ બાર બરાબર વર્ગોની જગ્યાએ મધ્ય કિંમત, મધ્ય કિંમત બરાબર વર્ગની ઉર્ધ્વસીમા પ્લસ વર્ગની અધસીમા ભાગ્યા બે. મધ્ય કિંમત એક્સ બાર બરાબર sigma FI XI upon N. Sigma બરાબર સરવાળો, એક્સઆઈ બરાબર મધ્ય કિંમત, એફઆઈ બરાબર આવૃત્તિ, એન બરાબર કુલ આવૃત્તિ. એનું કોષ્ટક આ રીતનું આવશે. હવે આગળની રીત છે વર્ગોની વર્ગ લંબાઈ સમાન હોય અથવા ધારેલ મધ્યકની રીત. સિગ્મા બરાબર એ વત્તા sigma FI DI upon N. A બરાબર ધારેલ વર્ગની મધ્ય કિંમત, સિગ્મા બરાબર સરવાળો એફઆઈ આવૃત્તિ ડીઆઈ એક્સઆઈ માઇનસ એ ભાગ્યા સી, એન બરાબર કુલ આવૃત્તિ. એનો કોષ્ટક આ રીતનો આવશે. ત્રીજી રીત છે વર્ગની વર્ગ લંબાઈ સમાન ન હોય અથવા પ્રમાણિત વિચલનની રીત. એક્સ બરાબર એ વત્તા sigma FI UI upon N ગુણ્યા સી. એ બરાબર ધારેલ વર્ગની મધ્ય કિંમત, સિગ્મા બરાબર સરવાળો, એફ આઈ બરાબર આવૃત્તિ, એન બરાબર કુલ આવૃત્તિ, સી બરાબર વર્ગ લંબાઈ, યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ ભાગ્યા સી. કોષ્ટક આ રીતનું આવશે. આ ચેપ્ટરમાંથી ટોટલ 5થી 8 માર્કનું પૂછાઈ શકે છે. બે કે ત્રણ એમસીક્યુ, એક કે બે દાખલા 2 કે 3 માર્કમાં. મધ્યસ્થ એમ બરાબર એલ વત્તા N by two minus C F ભાગ્યા એફ ગુણ્યા સી. એલ બરાબર ધારેલ વર્ગનું અધસીમા બિંદુ, એન બાય ટુ બરાબર કુલ આવૃત્તિ, એફ બરાબર ધારેલ વર્ગની આવૃત્તિ, સી એફ બરાબર ધારેલ વર્ગના નીચલા વર્ગની સંચય આવૃત્તિ, સી બરાબર વર્ગ લંબાઈ. બહુલક ઝેડ બરાબર L plus two F one minus F zero ભાગ્યા two F one minus F two minus F zero ગુણ્યા સી. એલ બરાબર ધારેલ વર્ગનું અધસીમા બિંદુ, એન બાય ટુ કુલ આવૃત્તિ ભાગ્યા બે, એફ બરાબર ધારેલ વર્ગની આવૃત્તિ, એફ વન બરાબર ધારેલ વર્ગની આવૃત્તિ, એફ ઝીરો ધારેલ વર્ગના નીચલા વર્ગની આવૃત્તિ, એફ ટુ બરાબર ધારેલ વર્ગના ઉપલા વર્ગની આવૃત્તિ, સી બરાબર વર્ગ લંબાઈ. Thank you.